સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ભાદરવા માસના વદ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો હોય ત્યારે આજ રોજ ભાદરવા માસના વદ પક્ષની અમાસ એટલે કે સર્વપિતૃ અમાસ હોય ત્યારે આજે આપણે સર્વપિતૃ અમાસનો મહિમા તથા શ્રાદ્ધ પક્ષનો મહિમા સાંભળીશું. તો વિડીયોની અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ પક્ષ એ હિન્દુ ધાર્મિક વિધિઓ અનુસાર પૂર્વજોને સમર્પિત સમયગાળો છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષના પંદર દિવસના સમયગાળા દરમિયાન પૂર્વજો પૃથ્વી પર આવે છે. તેથી જ આ સમય દરમિયાન મૃત આત્મા માટે શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. અમાસ પિતૃ માટે પક્ષનો છેલ્લો દિવસ છે, તેને સર્વપિતૃ અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે પૂર્વજો માટે વિશેષ અનુષ્ઠાન કરવામાં આવે છે. સર્વપિતૃ અમાસને મહાલય અમાવસ્યા, પિતૃ અમાવસ્યા અથવા પિતૃ મોક્ષ અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. સર્વપિતૃ અમાસ પર ખૂબ જ શુભ સંયોગ બનતા હોય છે. અમાવસ્યાનો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે, કારણ કે શ્રાદ્ધ પક્ષનો આ છેલ્લો દિવસ ગણાય છે. તેથી સર્વ પિતૃઓનું આજના દિવસે શ્રાદ્ધ થઈ શકે છે તથા ભાદરવા મહિનામાં સર્વપિતૃ અમાસ આવે ત્યારે તેનું મહત્ત્વ વધી જાય છે. તો હવે આપણે સર્વપિતૃ અમાવસ્યાનું મહાત્મય સાંભળીએ. તો અમાવસ્યા તિથિ, પૂર્ણિમા તિથિ અને ચતુર્થી તિથિના રોગ મૃત્યુ પામેલા પરિવારના મૃત સભ્યો માટે શ્રાદ્ધ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાવસ્યા તિથિ પર કરવામાં આવેલા શ્રાદ્ધ પરિવારના તમામ પૂર્વજોની આત્માને પ્રસન્ન કરે છે. તેથી આ દિવસે તમામ પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. આ ઉપરાંત જેમની પુણ્યતિથિ યાદ નથી તેવા પૂર્વજોનું શ્રાદ્ધ પણ અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. અકાળે મૃત્યુ પામેલા પરિવારના સભ્યો માટે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પણ તર્પણ કરી શકાય છે. આમ કરવાથી પિતૃઓ મોક્ષને પ્રાપ્ત થાય છે અને સિદ્ધિને સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા કહેવામાં આવે છે. આ ઉપરાંત જેમની પુણ્યતિથિ યાદ નથી તેવા પૂર્વજોનું શ્રાદ્ધ પણ અમાવસ્યાના દિવસે કરવામાં આવે છે. અકાળે મૃત્યુ પામેલા પરિવારના સભ્યો માટે સર્વપિતૃ અમાસના દિવસે પણ તર્પણ કરી શકાય છે. આમ કરવાથી પિતૃ મોક્ષ પ્રાપ્ત કરે છે. તેથી અમાવસ્યા એ શ્રાદ્ધને સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા પણ કહેવામાં આવે છે.
તર્પણ કરવા માટે પિતૃઓને તલ, કુશ, ફૂલ અને સુગંધિત જળ અર્પણ કરવા. ચોખા અથવા જવનું પિંડદાન અર્પણ કરી ગરીબોને ભોજન કરાવવું. જરૂરિયાતમંદોને કપડાં વગેરે દાન કરવા. તમામ પૂર્વજોના નામે કંઈક દાન કરવું. અમાવસ્યાના દિવસ પર પૂર્વજોને કેવી રીતે વિદાય આપવી? તો અમાસના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન વગેરે કરી અને સફેદ વસ્ત્રો પહેરવા. આ પછી પૂર્વજોનું સ્મરણ કરી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવો અને તેમનું શ્રાદ્ધ કરવું. અમાસના દિવસે ખીર, પૂરી અને શાક બનાવવા. આ પછી તમામ પૂર્વજોને યાદ કરવા અને તેમની પાસે આવી અને ભોજન લેવા માટેની પ્રાર્થના કરવી. તેમજ બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન દક્ષિણા વગેરે આપી તેમના આશીર્વાદ લેવા. બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ ઘરના તમામ લોકોએ સાથે મળી ભોજન કરવું. ભોજન પીરસ્યા બાદ પૂર્વજોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી. સર્વપિતૃ અમાસ પર કાગડા, ગાય અને કૂતરાને ભોજન કરાવવું. તેમજ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી. આમ સર્વપિતૃ અમાસના દિવસે જે કોઈપણની તિથિ યાદ ના હોય તેનું તથા પૂર્વજોનું દરેકનું શ્રાદ્ધ આજના દિવસે કરવામાં આવે છે. તેથી વિશેષ આ અમાસને સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે. તો આપણે પણ બધા જ પૂર્વજોને યાદ કરી અમાસના દિવસે શ્રાદ્ધ કરીએ અને બધા પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ અને પિતૃઓના આશીષ મેળવીએ. તો બધાને મારા જય શ્રી કૃષ્ણ.